હાલો 70 છે પર 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 90 રૂપિયા. 90 કરી દો નથી. હા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100, 1, 2, 3, 3 રૂપિયા.
જગાભાઈ પૂછ તો ખરા.
1103 કરી દો. અર્જુન કરો. હાલો.
1103 રૂપિયા નવા ચણા મીડિયમ માલ.
98, 99, 11 ખરા. 1100 ને 11 ઉપર છે કોઈ? 1100. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 32, 33, 33 ઉપર છે કોઈ? 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39 રૂપિયા કરો. અર્જુન કરી દો.
આમાં એકલો માન દેજે.
1139 રૂપિયા નવા ચણા સુપર માલ.
70, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 85, 86, 87, 88, 89, 90, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1100, 1100.
પાંચ પાંચ સીધા ગયા જોઈ લો, જોઈ લો.
ધારા આવશે તમ તારે.
માલ છે એક એક એક્સ્ટ્રા.
1100, 1 2 11 1
જગાભાઈ પૂછ. જગાભાઈ બે
હાલો જગાભાઈ.
3, 4, 5, 6, 6 થયા. 6 ઉપર છે.
છ ઉપર નવ.
9 છે ભાઈ. 9, 9 રૂપિયા નથી જગા. 9, 10 થયા પેલા.
પાંચ નંબર ચાર એકા કરતું.
11, 11, 12 છે, 13 છે, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા અર્જુન.
13, 15, 17, 19. પાંચ નંબર મારો.
1119 રૂપિયા નવા ચણા 3 નંબર મીડિયમ સુપર માલ.
80, 85, 86, 90, 92, 93, 94, 95, 95.
તારો બાયર ક્યાં ગયો?
95, 96, 97, 98, 99, 99,
સન્નુ રાર્યો એને લ્યો. બાયર કાકા લઈ ગયો, બાયર ગોતવી છે.
99, 99, 1100, 99, 99 વાલભાઈ નથી ને? 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા. 11 છે, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28,
જોઈ લો. એમ તો 28.
28 છે, 29, 30, 30 રૂપિયા અર્જુન.
30. આમાં એકડો માં
1130 રૂપિયા નવા ચણા મીડિયમ સુપર માલ.
11 થયા, 12 થયા.
હવે હું નહીં.
કાંઈ વાંધો નહીં. 12 ઉપર છે, 13 થયા, 13,
કિલો કિલો
14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 જોઈ લે.
પાલા જતો ખાલી તું હતો ખોટું મેળવી.
22, 24 થયા, 26 થયા, 28, 30 થયા, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા અર્જુન કરજે.
1135 રૂપિયા સુપરમાલ 3 નંબર નવા ચણા, અમુક લીલો દાણો.